સત્તાધારી પાર્ટીઓના જે સાગરિકો છે તેમના પ્રકરણો હોય તેના ઉપર પોલીસ રેકેટ પર ગુનાઓ નોંધાયેલા છે શું આપના આ લિસ્ટમાં આ ગુમાફિયાઓના નામ લખાવાના છે આપે દારૂ પર અને જુગાર પર વારંવાર કેસો નોંધાયેલા હોય તેવા ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા રોકા ઉપર કાર્યવાહી કરવાના છે તેવું લખ્યું છે શું દારૂ વેચાય છે ગાંધીના ગુજરાતમાં દારૂ પ્રતિબંધ છે પણ શરમજનક બાબત એ છે કે રિપોર્ટ પ્રમાણે કચ્છ ચોથા નંબરે દારૂ વેચે છે અને દારૂ અહીં પ્રવેશે છે તેવા ઉપર ગુનાઓ નોંધાય પણ વધુ પ્રમાણમાં છે તેવી એક માહિતી પ્રસિદ્ધ થઈ હતી આ દારૂના બુટલેગરોનો વધારા કેસો વધારવાની બાબત પાછળ કોનો હાથ છે આ દારૂ ક્યાંથી આવે છે કોણ લઈ આવે છે એની સામે કાર્યવાહી કરવાના છો કે માત્ર ને માત્ર બુટલેઘરો સામે આ કાર્યવાહી થશે તમે પછી લખ્યું છે કે મહિલા સલામતી અને જે પણ સુરક્ષાની વાત છે તો મહિલાઓ પર કચ્છ જિલ્લાની અંદર છેલ્લા બે મહિનાથી સમય દરમિયાન પાંચથી વધુ બળાત્કાર અને કેસો છે અને સૌથી કચ્છ માટે શરમજનક ઘટના ગણી શકાય એવું નલિયા કાંડ એનામાં પણ વિધાનસભામાં ક્લીન ચીટ મેળવીને સત્તાધારી પાર્ટીના નજીકના માણસને ગુના માફ કરવામાં આવે છે આ લોકો સામે તમે કાર્યવાહી કરવાના છો કે આ લોકોનું લિસ્ટમાં નામ હશે આપણે પછીની એક કન્ડિશનમાં લખ્યું છે કે બેંક લોન પાક ધિરાણ કે સરકારી જમીન પર જેનું દબાણ હશે અને જેના ઉપર ગુના નોંધાયેલા છે તો કચ્છ જિલ્લાની અંદર સરકારી જમીન ગૌતરની જમીન કે અન્ય બાબતમાં ધારાસભ્યો કે સત્તાધારી પાર્ટીના ક્યાંક ને ક્યાંક સાગરીતો અને મળતકીયા તથા આરએસએસના સમર્થકો છે તેના ઉપર આવા ગુનાઓ નોંધાયેલા છે અને નથી નોંધાયા તો પોલીસે શા માટે લાચ કાઢી છે આવા લોકો ઉપર કાર્યવાહી કરવાના છો ચોક્કસ સમુદાય કે સમાજને ટાર્ગેટ કરવા માટે કે ગુજરાતમાં ભયના રાજકારણમાં ધકેલવા માટે કાર્યવાહી કરી છે આ લિસ્ટ આના માટે બહાર પાડવાનું છે આપ રાજ્યના ડીજીપી જો સન્માનનીય છો પોલીસ હંમેશા કહે છે કે પોલીસ પ્રજાની મિત્રો છે સેવા સુરક્ષા અને શાંતિનો ઉપદેશ આપો છો ત્યારે આ માધ્યમથી કચ્છની અને ગુજરાતની દીકરી તરીકે વિનંતી છે કે સાહેબ આ લિસ્ટમાં માં પારદર્શિકતા પણ રહે પોલીસે કોઈ ગુનેગારને ઉપાડવો હોય તો એને કોઈ કલમ નિયમ કે કશાય જરૂર નથી પોલીસની નજરે કે મારી નજરે કે ગુજરાતના અન્ય નાગરિકની નજરે આરોપી આરોપી છે ગુનેગાર ગુનેગાર જ છે આના માટે પોલીસે ક્યાં સત્તાવાર પ્રેસ કરવાની જરૂર પડી ક્યાં દેખાડવાની જરૂર પડી કે અમે આવા લોકોનું લિસ્ટ બનાવશું અને એને પકડશું ને પછી એના પર કાર્યવાહી કરવી આપ સાહેબ સારી રીતે જાણો છો કે ગુજરાતના ખરા ગુંડાઓ કોણ છે ક્યાંથી આવે છે ક્યાંથી અમને પ્રોત્સાહન મળી રહ્યું છે આમનું એપી સેન્ટર ક્યાંથી છે આવા લોકોનું ગુજરાત પોલીસે ને આપણે લિસ્ટ બનાવવું જોઈએ ને કાર્યવાહી કરવી જોઈએ આવી કાર્યવાહી પારદર્શિકતા લિસ્ટ બહાર પાડીને કરશો તો સમજીશ કે ગુજરાત પોલીસની કામગીરી સરાહનીય છે જય જય રેપી ગુજરાત